નમસ્કાર શિક્ષક મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. તમામ શિક્ષક મિત્રોને ગુડ મોર્નિંગ. આજે મોર્નિંગની અંદર બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે ઓનલાઈન પદ્ધતિથી જિલ્લા નગર પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની જિલ્લા આંતરિક બદલી અંગેની જે જાહેરાત છે વર્ષ બે હજાર ચોવીસ માટે એ આવી ગઈ છે. આ પ્રમાણે ઓનલાઈન અરજીઓ મંગાવવા માટેની જાહેરાત આવી ગઈ છે. એની અરજી કરવાની શરૂઆતની તારીખ છે એક નવ બે હજાર ચોવીસના બપોરના બાર કલાકથી લઈ અને પાંચ નવ બે હજાર ચોવીસના રાત્રિના બાર કલાક દરમિયાન કચેરીની વેબસાઇટ, આપણને ખબર છે કઈ વેબસાઇટ છે, તો W W W D P E Gujarat dot in, આ વેબસાઇટ પર છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે થોડી સૂચના મારી છે. જિલ્લા, મહાનગર, નગર શિક્ષણ સમિતિમાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વિષયવાર શાળા શાળાઓની ખાલી જગ્યાઓની વિગતવાર માહિતી, આંતરિક બદલી અંગેની ઓનલાઈન અરજી માટેની સૂચનાઓ તથા બદલી અંગેના પ્રવર્તમાન નિયમોની માહિતી એ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઉપલબ્ધ જગ્યાઓ માટે બીજા રાઉન્ડની તારીખો વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. ખાસ ધ્યાન રાખશો, વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે એ મુજબ અરજી કરવાની રહેશે. તે અલગથી તે અંગે અલગથી જાહેરાત આપવામાં આવશે નહીં, એટલે ન્યૂઝપેપરની અંદર કોઈ જાહેરાત અલગથી આપવામાં આવશે નહીં. વેબસાઇટ પર જ અલગથી બીજા રાઉન્ડ માટેની જાહેરાત આવશે. વેબસાઇટ પર આપેલી સૂચનાઓ અનુસરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. કાર્યવાહી પૂર્ણ ન થાય કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી આ વેબસાઇટ જોવાની રહેશે. શિક્ષણ વિભાગનો જે પરિપત્ર છે આ પ્રમાણેનો, એની જોગવાઈ મુજબ જિલ્લા આંતરિક અંગેનો જિલ્લા આંતરિક બદલી અંગેનો હુકમ કોઈપણ સંજોગોમાં રદ કરવામાં આવશે નહીં, એ ધ્યાને લેવાનું છે. તો આ પ્રમાણે છે કે તારીખ એક નવ બે હજાર ચોવીસથી લઈ પાંચ નવ બે હજાર ચોવીસ દરમિયાન તમે કચેરીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશો. વેબસાઇટની જે લિંક છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયો અંગે કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજનો વિડીયો બસ આટલું જ જોવાનું છે. બદલી માટેનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના પણ વિગતવાર વિડીયો આવશે. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને અન્ય મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.